ખાસ એક રોયલ જિંદગી માટે કરો. હું પહેલેથી કહું છું, આની અંદર બે ઇન્કમ આપે છે, ખબર છે? આરસી પાર્ટ લાંબો ન કરવો પડે ને એને રોયલ ઇન્કમ કહેવાય. અને પાછા જો આપણે વૈયા જઈએ ને તોય આપણા છોકરાને મળે ને રોયલ્ટી ઇન્કમ કહેવાય. પૂરા ભારતની અંદર અમને મૂક્યા પછી એક રૂપિયાની આવક કરી જોજો, ફૂલ ટાઈમ નથી થવાનું એમ હું નથી કહેતો, હજી એ સમજજો. મારી પાસે કંઈક અજયભાઈ કહી ગયા હતા અમને પાર્ટ ટાઈમ જ કરવાનો છે. મેં પણ આજે મારા પરિવારને ધન્યવાદ માનું છું, મારા ઘરવાળીને, કે જ્યારે એને જાતા વાર નહીં લાગે. તમે નહીં કરો ને, ટીહુક ટીહુક કરશો ને, આપણી ભાષામાં કહેવાય ને ગુજરાતીમાં, ટીપુક ટીપુક કરશો ને તો છ વર્ષ જતા રહે, પાંચ વર્ષ જતા રહે. તો પાંચ વર્ષ આપણે જવા જ દેવા છે આપણી જિંદગીના. તો પાંચ વર્ષની અંદર ખાલી બે કલાક ખાઈ ગયો, ખાઈ ગયા, ખાલી બે કલાક જ જવાનું. હકીકત જો આમાં હું ખોટું નહીં, તમારા મોન તમારા દિલથી મને ખાલી એકવાર કહેજો, તમારા દિલથી કોઈ તમ તારે જો કોઈને એમ લાગે ને ખોટું છે તો જ આંગળી ઊંચી કરજો. દિલથી પૂછો કે હું રોજ સાંજે બે કલાક આરસીએમ કરું છું, એ હાથ ઊંચો કરે. રોજ સાંજે, રોજ સાંજે મહિનામાં ત્રીસ દિવસ. આ ત્રીસ દિવસ એ છોડી ગયો, હાલો હું પચીસ વીસ દિવસ જ કહું છું. હાલો મહિનામાં કોઈ વીસ દિવસ ખાલી પ્લાન દેવા જાય એવું ખરું કોઈ આમાં? હે? જો આપણે ઇન્કમ કેવી લેવી છે? રોયલ ઇન્કમ લેવી છે, રોયલ્ટી ઇન્કમ લેવી છે. અને સુરતની અંદર નહીં, આખી આરસીએમની ટીમને પૂછ્યો, અજયભાઈ સાવલિયા મીનાક્ષીબેને કામ શું કર્યું આરસીએમમાં? હજી તમને કોઈ પણ જૂના ભેગા થાય તો પૂછજો. આજની તારીખમાં મારી ઘીરે આવવાનું નહીં કોઈ દી, હાજે બધાને ખબર છે. તો આ આ આટલું કામ કરવાનું છે ખાલી. રોજ સાંજે જાવ ને ભાઈ. આ ભાવેશભાઈ આવી ગયા.
સારું છે ને?
અરે તમે આવ્યા પછી વધારે.
હા, વાંધો.
ખાલી દિલથી ખાલી બે કલાક કામ કરવાનું, કેટલું ફરક. નકર જે દિનેશભાઈ કાલ બહુ પોઈન્ટ બહુ મસ્તનો કીધો, ગજબનો કીધો. આજ હરેક વ્યક્તિના માથે આજ કરજો આવેલો જાય છે, હરેક વ્યક્તિના માથે લોન આવેલી જાય છે. આજ કાલ કોઈ એવી ઘટના આપણા પરિવારમાં ન બને ને, આને ખાલી એકવાર અંદરથી સમજો, ખાલી અંદરથી સમજવાનું. તમે સમજેલા છો, જાગૃત છો અને તમે કામેય કરો છો. હું એવું નથી કહેતો તમે નથી કરતા, બધા અહીં બેઠા ને બધા લગભગ કામ કરે છે, પણ જે દિશામાં જે સ્થિતિમાં કામ કરવું જોઈએ એ નથી થતું. જે જે એમ કહેવાય કે જે જે પિન આપણે બદલવી જોઈએ એ પિન એ પ્રમાણે નથી આપણે બદલતી. ખાલી એક બિગનરમાંથી ખાલી ઓપનરે વહી જાવ ને સીધું બે હજાર બને. ખાલી ત્યાંથી ઓપનરે વહી જાવ ને ખાલી સીધા સીધું ત્રણ હજાર ચાર હજાર બને. ઈગલે વહી જાવ ને, ઈગલે પિન ખાલી વહી જાવ, રાજુભાઈ ઈગલ પિનનો આ મહિને શેક આવ્યો સેવન્ટી ટુ બોતેરસો રૂપિયા, સાત હજાર ને બસો. ખાલી બે કલાક આરસીએમ કરવાથી કે લગભગ આમાંથી મોટા મોટો શેઠ કયો વીસ લલિતભાઈ. હા, લલિતભાઈ કેટલા આવ્યા?
નવ હજાર ચારસો એંસી.
નવ હજાર ચારસો ને એસી, સાડા નવ હજાર. ઈગલ પિન, એની ઈગલ પિન જ છે. ઈગલ પિન એટલે ટોટલ ટર્ન ઓવર એક લાખ ને પંદર હજાર આખા ટીમનું. સોનલબેન નહીં આવ્યા? કેટલા આવ્યા બેન? કેટલા?
ચાર.
સાત હજાર. સાત હજાર. જો પૈસા તો આપે છે પણ લેવા વાળા. પણ મારું જે તમને આજે બોલાવવાનો જે હેતુ છે ને એ મારો એક જ છે ભાઈ, જે સમયમાંથી હું પસાર થયો છું ને, જે સમયમાંથી મને આજથી પાંચ વર્ષ પહેલા ખબર પડી ગઈ હતી કે હું જો હું મારા હીરાને હજી હું મારા ટાઈમ આપી ને તો હું મારા પરિવારનું એક સપનું પૂરું નહીં કરી શકું અને નહીં મારા ઘરની અંદર હું ક્યારેય પચાસ હજાર પૂગી શકું. આજથી પાંચ વર્ષ પહેલા હું સમજી ગયો હતો અને તમે હજી આજ નથી સમજે. મારો કહેવાનો મતલબ હું પાંચ વર્ષ પહેલા સમજી ગયો હતો અને હજી તમે આજ નથી સમજતા. મને ખબર હતી જો હું આની આ સ્થિતિમાં હીરામાં હીરામાં રહી ને એક ઇન્કમ મારી નહીં વધે. આજે તમે હીરાના શેઠિયાને મળવા ગયા હતા, હીરાના શેઠ લેસરનું બહુ મોટું બધું કારખાનું હતું. એને મેં પૂછ્યું એ શેઠને, મેં કીધું તમારા કારીગરનો પગાર શું છે? એ કે પચીસ હજાર. મેં કીધું આજથી હું સો વર્ષ પહેલા હીરા બે હતો ને તેથી પચીસ હજાર હતો અને આજે પચીસ હજાર છે. સો વર્ષમાં મોંઘવારી કેટલી વધી? તો એનો પગાર વધવો જોઈએ, વધવો જોઈએ ને બેન? શું લાગે, વધે છે? નથી વધતી. આવક તો આપણી વધતી નથી, તો આ છેલ્લે સેન્દ્રીનો બળ આવવાનો ક્યાં છે? કરજ, કરજો. આજ આજે ભારતનો ઇતિહાસ બોલે છે ને, એમાંથી જેટલા મૃત્યુ થાય છે ને, મૃત્યુ એમાંથી ચાલીસ ટકા લોકોના મૃત્યુ થાય છે ને બિના કારણે થાય છે. અકસ્માત, આપણે જીવનમાં કહેવાય ને જીવનનો અકસ્માત. આજ લોન ને કરજા, આજે એમાંથી આજે લોકો. પણ જે કામ આપણે આપણા ઘરની અંદર જે ઇન્કમ આવી જોઈએ ને, એ ઇન્કમ ખાલી આપણે લેવા માટે આજ પ્રયાસ નથી કરતા, આપણે પ્રયત્ન નથી કરતા. તમારું જે હીરાની અંદર આજ કોઈ પણ કામ કરતા હોય, તમારો વીસ હજાર પગાર તો છે છે ને છે, કેટલો ફાઇનલ જ છે ભાઈ, એ તો આવવાનો છે. પણ વીસ માંથી ખાલી આરસીએમ ને સાઈડમાં કરવાથી જો પાંચ હજાર રૂપિયા વધારાના આવતા હોય તો કરાય કે ન કરાય? કેમ કરાય? મહિનામાં ત્રીસ દિવસ કે દસ દિવસ? હે, ત્રીસ દિવસ. પણ બોલીએ છીએ. આ પૂછો તો આમાંથી બેઠા ને પૂછો, હાંજે રોજ મારો ફોન જાય એક એક વ્યક્તિ ઉપર, હું ચેક કરતો હોય બધાને, તમે ક્યાં છો યાર? પણ જેને ફોન કરું મને ખબર જ હોય ને નથી ગયા ફિલ્ડમાં, એને જ મારો ફોન જાય હો સાહેબ. અને હકીકત પૂછી લેજો, જેને ફોન ગયા ને એ ન ગયા હોય.
મને અંદાજ આવી જાય કે આ નથી ગયા, અને એને જ મારો ફોન જાય, ભાઈ કોના હાટું જાહો? કદાચ આ તમને કદાચ અજયભાઈ કે સંજયભાઈ તમને એમ લાગે કે પ્રેશર છે, કોઈ વાત એવી હોય તો એનું કારણ હું તમને એક્ઝામ્પલ બતાવું. જો હું કામ ખબર, સંજયભાઈ તમારે ગયા મહિને કેટલાનો ચેક આવ્યો? આ મહિને તમારું ફોર્મ કોણે ભર્યું?
એકસઠ હજાર ત્રણસો. તમે
જોઈજો, સાંભળજો, કોણે ભર્યું?
તમે તમે
આરસીએમ કોણે બતાવ્યું? મેં બતાવ્યું આરસીએમ, મેં એનું ફોર્મ ભર્યું, એકસાઠ હજાર રૂપિયા, આપણે સાઠ હજાર પકડી લઈએ, સાઠ હજાર આવ્યા, એમાં ત્રી મને આપી દેવો ભાઈ. કેમ? મેં બતાવ્યું ને આરસીએમ.
હું થોડો આપું.
સમજાય મારો કહેવાનો મતલબ? કોણ આટલું કરવાનું ભાઈ? આપશો અમને ભાઈ? કોઈ નહીં આપે. મારે હવા લાખ આવ્યા, સંજયભાઈને આપી દઉં અડધા, મારું ફોર્મ એને ભર્યું.
ખુશી નહીં હેઠળ.
કોઈ ના. અને ઇન્કમ આપે છે સાહેબ, ઇન્કમ આપે છે, બધાને આપે છે, પણ ખાલી બસ આપણો પ્રયાસ ને આપણો પ્રયત્ન, ખાલી થોડીક આમ જવાબદારી લેવાની છે. આવો ના જવું થાય. અહીંથી અપલાઇન તો નથી જોતી તમે જાવ છો કે નહીં ફિલ્ડમાં, કુદરત તો જોવે છે ને સાહેબ. મને ખાલી દિલસુખભાઈ ઠુમરે આજથી પાંચ વર્ષ પહેલા મને એક જ શબ્દ કીધો તો મને કે અજયભાઈ, અપલાઇન તમારું ધ્યાન રાખે કે ન રાખે, ભગવાન તમારું ધ્યાન રાખે, તમે જાવ છો કે નહીં. સમજે મારો કામ છે? ઉપર વાળો તો જોવે છે કે તમે જાવ છો કે નથી જતા. અરે ભાઈ નહીં લે પ્રોડક્ટ, મને ખબર છે તમે લોકોની ઘીરે જાવ છો, આજ એટલા એટલા રિઝલ્ટ આવે છે, નથી લેતા લોકો પ્રોડક્ટ, નથી લેતા ને. નો લેતા હોય ને તો આરસીએમ પિન કોઈની બદલવી ન જોઈએ. હાલો, હે બદલે છે, જોવો છો દર મહિને ગ્રુપમાં ફોટા, એનો મતલબ હું થયો, લે તો છે, લોકો સમજે છે, જોઈનિંગ એ આવે છે. મારી ટીમમાં દર મહિને નવા દોઢસો જોઈનિંગ આવે છે, તો ક્યાંથી આવતા હશે? નહીં સમજતા હોય તો આવો ના જેવું થાય. મારે નો આવતો હોય તો તમારે નો આવવું જોઈએ ને જોઈનિંગ, પાકું છે ને. પણ હકીકત કયો, ખાલી દિલથી આપણે જઈએ છીએ. ખાલી વીસ દિવસ, હું જાજુ નથી કહેતો ભાઈ, દસ દિવસ ખાલી તમારા વ્યવહારિક કામની અંદર જવા ગયો, દસ દસ દિવસ તમારા પરિવારને કાંઈક આપો. તમ તારે હાજે ક્યાંય મહેમાન આવ્યા હોય, બેસણામાં જવું હોય, અમારે તો કાનજીભાઈ બહુ મસ્ત કે સઠિયું કરે છે બપોરા. સાંભળો ને એનો સઠિયું, હા સાંભળો, સઠિયું કરે છે હાંજે લોકો બેઠા બેઠા. એટલે ખાલી દસ દિવસ ખાલી તમે તમારા પરિવારને આપો, કઈ વધારાનો સમય હોય આપો, પણ વીસ દિવસ હું ગેરંટી આપું સાહેબ, હું ગેરંટી આપું, વીસ દિવસ ખાલી લોકોના ઘીરે આપણી પ્રોડક્ટ લઈને જાઓ અને જો એમાંથી ત્રણ કે ચાર જોઈનિંગ ન આવે ને તો હું હું મારા જોઈનિંગ ચડાવી દે. હાલો જાવ છો વીસ દિવસ, હવે તમે કયો હે ને કા પ્રોડક્ટ જાહે ને. જો અમારે દીપાલીબેન છે, ઓલા સોરી મમતાબેન છે, વીસ દિવસ ને ત્રીસે ત્રીસ દિવસ જાય છે. આજે એમ ડિસ્પ્લે કેટલો ભીરો પૂછો, નથી કેવું આપણે કોઈને ખોલાવવું નથી.
જાવ તો થાય, બે વસ્તુ થાય, કે આપણી પ્રોડક્ટ સેલ થાય. એની પાસે જો પીવી પડ્યા હતા તો પિન લઈ લે સીધી સીધી બે મહિનાની અંદર સ્ટાર્ટર પિન લઈ લીધી. કેટલું મમતાબેન કમિશન બેનું ગયા મહિને આ મહિને?
બાવીસ બાવીસો
બાવીસો રૂપિયા. કેટલા મહિના થયા આરસીએમમાં?
સાત
સાત મહિના. કામ કર્યું એના કેટલા મહિના થયા? કામ કરવાનું ચાલુ કર્યું એને
ત્રણ થી ચાર.
ત્રણ થી ચાર મહિના. ત્રણ થી ચાર મહિના બાવીસો રૂપિયા ઇન્કમ કર્યા. અને ઘણા લોકોને મેં જોયા છે, આપણે ફોલો નથી કોઈનું કરવું, ઘણા લોકોને મેં જોયા છે બબે વર્ષથી આરસીએમ કરે, હજી બાવીસો નથી આવતા. તો એનો મતલબ શું થયો? ભાઈ બદલવું તો આપણે પડશે, આપણે બદલવું પડશે, બાકી તો કોઈને કાંઈ ફરક નહીં પડે. લોકો ભાગે જાય છે આરસીએમમાં, સ્પીડ કેટલી છે અટાણે. અટાણે ક્યાંથી કયો માણસ કઈ નીકળી જાય ખબર નથી પડતી. બોલો, અટાણે ફોટો આવે ગ્રુપમાંથી ખબર પડે કે ફલાણાની રોયલ્ટી આવી ગઈ. આ ભાઈ હમણાં કિશોરભાઈ ભાઈ શું છે નાના નાના ભાઈ નામ
કલ્પેશ.
કલ્પેશભાઈ. કલ્પેશભાઈ મને ખબર નહોતી, બોલો એનો બિઝનેસ ક્યાં છે. હમણાં ત્રણ ચાર મહિના પહેલા સાહેબ વાત થતી હતી, ઈગલ પિન ઉપર હતા, ગયા મહિને સ્ટાર પિન આવી ગઈ. હવે ત્રણ મહિનામાં કેવડો એને જમ્પ માર્યો. એટલે લોકોની પીનું બદલે છે, લોકો સમજે છે, જોઈનિંગ એ આવે છે, પણ આપણે ખાલી બસ આપણી આપણી કશાય રહી જાય છે. હું તો ત્યાં સુધી કહું છું, કદાચ આપણું આપણું નથી થતું, આપણું કામ નથી હાલતું, તો હજી અપલાઇનનો કે ડાઉનલાઇનનો કે ભગવાનનો કોઈનો દોષ કાઢોમાં આપણી કશાય ઘટે છે. શું ઘટે? આપણી કમીને હિસાબે નો હાલતું હોય તો ભાઈ અમારી પીનું ન બદલવી જોઈએ ને, બધાની બદલે. એટલે બસ મારી તો એક રિક્વેસ્ટ છે ખાલી, આ જે મેં કામ કર્યું છે ને અને જે મારાથી કામ થાય છે ને એ જ હું તમને કહું છું. મેં પહેલા જ કીધું ને, સુરતની અંદર કોઈ પણ લીડર તમને સુરતનો કોઈ પણ વ્યક્તિ આવે ને પૂછી લેજો કે અજયભાઈ ને એને બે માણસે કામ હું કર્યું. ત્રણ વર્ષ સુધી આરસીએમની અંદર ઊંધે માથે થઈ ગયા. ત્રણ વર્ષ સુધી એક દિવસ કોઈ દી અમે એક દિવસ ખાલી મહિનાની અંદર કોઈ દી એક રજા અમારી નથી રહી. છેલ્લી બાકી ક્યાંય ન મળે ને ઘીરે જવાનું કે કોકના ઘીરે જવાનું ન મળે ને, ત્યારે હકીકત અમે જાય બીઆરટીએસ રોડે જઈને બે હતા, તાપીના પુલે જઈને બે હતા, ઠેલો લઈને, કોઈ ન લઈને ક્યાંય ન જવાનું થાય ને, હમું એમ લાગે ને કે જવાબ નથી આવ્યો આજે, તાપીના પુલે જઈને બે હતા, પણ ઘીરે તો જાતા જ નહીં હો, બાર વાગ્યા સુધી ઘીરે નહીં જવાનું, આદત પડી ગઈ પછી. ખાલી બસ વધારે સમય નથી લેવો, આપણે જેને આજ સાંભળવાના છે તો આપણે વધારે સમય નથી લેવો. અને જે સ્પેશિયલ આપણે અમદાવાદથી આવ્યા છે, આમ તો લગભગ લોકો ઓળખે છે બધાય, કારણ કે આજ ઝૂમના માધ્યમથી, બરોબર, તો આપણે વધારે સમય નથી લેવો. જી માઇક ઓવર ટુ જી સંજયભાઈ.
એટલે ફોટો પાડો છે, માન મોટો આપણે ભેગા
ફોટો પડાવે
જો મારી અપલાઇન છે, મારું ફોર્મ ભર્યું તો બે ભેગા નથી થતા, ભેગા નથી થતા ને એટલે ટીમ બદલે, એટલે શેક આવે. ભેગા થતા હોય તો આવે
ઊભા રહ્યો, ઊભા રહ્યો.
નહીં. એટલે મારો પોઈન્ટ એ નથી, મારો પોઈન્ટ હું ખબર, અપલાઇન ની વાટે કોઈ દી નહીં રહેવાનું એમ. હું જો અપલાઇન ની વાટે રહ્યો હોત ને સંજયભાઈ વાટે, તો અહીં સુધી ન પૂગ્યો હોત. આપણે જ ભાગવાનું છે, આપણે અપલાઇન બની જાવ બસ.
અનિલભાઈ, આ બાજુથી બધાને ફોટા પાડો, મોટા આવે.
આમને હવાનું યાર.
કેમ છો બધા?
એટલે આમ ભોરે ભાવેશભાઈ માથું હરખું કરવા
જય આરસી. મજા આવે કે ગરમી થાય છે? ગરમી કેટલા થાય છે?
એ થોડા ઘણું સાથ કરે.
આજ તો કોઈ નહીં ખોલાવે. તો પરિચય આપી દઉં. નામ સંજય સંજલી, હાલ અમદાવાદ. અને જે શરૂઆત કરી હતી આરસીએમ ને ત્યારે કાપડના બિઝનેસમાં હતા અને એની પહેલા હીરા પણ ઘસેલા છે.
આ ભૂપતભાઈ વિષય નહીં લેતા. આ મધુબેન હવે આગળ કઈ વિષય નહીં લેતા.
વચ્ચે વચ્ચે કઈ નહીં, પાણી બાણી પીવું તો પી લો.
હજી એકવાર હું ઇન્ટરવ્યુ પાડી ગયો.
મારી પાસે એક કલાક ટાઈમ છે.
હા, હજી કોઈ પીવું તું શેકરી કરો ભાઈ, હજી પાઈ દે. પછી એક કલાક દરવાજો બંધ થઈ જાય.
પાણી પીવું છે સાહેબ, પી લ્યો. મહત્વનું અહીંયા છે પાણી.
પાણી આમ છે, હાલવાનું આમ છે ને આમ.
આમાં શું છે, લીક તૂટી જાય પછી.
વચ્ચે કોઈને પીવું તો પી લો.
રાજુ ભુવન છે આમાં કેવું
કોને પીવું?
હા,
માગી લ્યો તમતા પાણી.
આમ છે.
સફળ કેટલા લોકોને સફળ થવું છે? બધાને થવું તો પોતાના માટે જોરદાર તાળી. ઘણા બધા અહીંયા આવીને પરિચય આપ્યો, ત્યાર પછી સફળતાના ઘણા બધા વાત કરી અને ત્યાર પછી અજયભાઈ ઘણું રીઝન વિઝન સમજાવ્યું, હે ને? કારણ કે અજયભાઈને બધા ઓળખો છો, બરોબર? એનું ફોર્મ મેં ભરેલું છે, અઘરી નોટ છે. હરેશભાઈ પણ એનું ફોર્મ ભરી નહોતું. હરેશભાઈ કીધું મારે એનું ફોર્મ ભરવું નથી, તમારે ભરવું તો ભરો. સમજાઈ ગયું?
તો એ કેટલી અઘરી નોટ હોય, હે? એટલે હરેશભાઈ મૂકે, સમજાય ગયું? તો શરૂઆત સુરતમાં ત્યાંથી કરી અમે અજયભાઈના માધ્યમથી. જ્યારે મારો બિઝનેસ હતો કાપડનો, એટલે દર મહિને મારે કાપડ લેવા આવવું પડતું સુરતની માર્કેટમાં. અને મારા બેન ને અજયભાઈ ઉપર નીચે રહેતા, મારી બેનની ઘરે આવવું પડે, ને ઉપર રહેતા. હું આવું એટલે આમ ડોકું કાઢીને વહી. સમજાય ગયું? આજે હું નવરો થાન ખાય પીને ત્યાંથી બહાર વહી જાય ગલે, હાથમાં ન આવતા. પછી એકવાર રવિવારે રજાનો દિવસ લઈને અને મિટિંગ હતી બરોબર દિનેશભાઈની, અને પકડીને બેસાડી દીધા. ત્યારથી એની આરસીએમની પિન ચોંટી ગઈ. તો હજી પણ લગભગ રોજ એની ફિલ્ડ હોય જ છે, હોય છે કે નહીં? જાય છે રોજ? બધા જોવે છે કે નથી જોતા? તો આમાં રોજ કેટલા જાય છે? બે ચાર લોકો રોજ જાય છે. તો જે રોજ જાય છે એના માટે જોરદાર સફળતા માટે રોજ કામ કરવું પડે. હું એક વિડીયો લગભગ મેં ગ્રુપમાં મૂક્યો હતો, કેટલા લોકોએ જોયો હતો? જોયો હતો? શું હતું એમાં?
એ યાદ નથી, એ યાદ નથી.
એ ગયા.
જોયો.
રોજ કામ કરવું પડે. ચાર વર્ષ એવું કામ કરો. બરાબર. સ્પીકર મેં મગાવ્યું પણ નહોતું, નકર હું તમને વિડીયો સંભળાવું. રાખ્યા છે
નહીં જરૂર પડે
નહીં, ખાલી વિડીયો સાંભળવા માટે.
સીમે ના
આપણે ચાર થી પાંચ વર્ષ એમાં નહીં અવાજ આવે, આવશે.
આવે આવે એમાં આવે થાય છે.
એટલે એવું ખાટલા એવું ખાટલા પાયા જેવું.
આમાં કનેક્ટ કરો. હવે તમે બે એટલે તમારું કનેક્ટ. તો આપણે ચાર થી પાંચ વર્ષ, કેટલા વર્ષ? પાંચ વર્ષ મહેનત કરવાની છે. અને જે ઇન્કમ કીધી ને રોયલ ઇન્કમ છે, અને રોયલ્ટી પણ ઇન્કમ મળે છે. જે તમે કામ કરો છો આજીવન ન કરો, નહીં કરવું પડે. હું પણ આજથી દસ બાર વર્ષ પહેલા હીરામાં હતો, અજયભાઈ પણ હીરામાં હતા હતા અત્યારે નથી. સંજયભાઈ પણ હીરા ઘસેલા. આમાં કેટલા લોકો હીરામાં છે અત્યારે? બધા બધા હીરામાં છો ને? તો લાગે છે હીરામાં મજા આવે છે કે પરાણે જાય છે આપણે?
ઘણા દિવસ
ને સવારમાં આપણે માનો કે સાત વાગે ઉઠતા હોય કે આઠ વાગે ઉઠતા હોય, તો એવું લાગે છે કે આપણે ના ના જવું જોઈએ ફ્રેશ થઈ, કે પરાણે ધક્કો મારી મોકલે છે? શું થાય છે? મજબૂરીની જિંદગી જીવે છે. અને જે આપણે જિંદગી છે મજબૂરીની છે, કેવી થઈ ગઈ છે અત્યારે? શોખની નહીં. અને તો સફળતા માટે પહેલા તો શું કરવું પડે? હસતા રહેવું પડે. શું કરવું પડે? તો કેટલા લોકોને હસતા આવડે?
આમાં જોવું છે.
કેટલા લોકોને હસતા આવડે? બધા? અમુક હાથ નથી ઊંચા કરતા.
હે?
એમ થ્રી કરો.
એમ થ્રી
તો સફળતા માટે ડેઈલી આપણે હસવાનું. શું કરવાનું? હસતા રહેવાનું છે એટલે ખુશ રહેવાનું.
ભરી લેજો ગ્લાસ.
ટૂંકમાં કહેવાનો મતલબ ખુશ. જે આપણે જિંદગી જીવીએ, હીરામાં જાય છે તો શેઠ આપણને કીધે તો ખુશ રહીએ, હે ને? જે આપણે ધંધો કરીએ એમાં ખુશ છીએ ભાઈ? રાજુભાઈ ખુશ છે આપણા ધંધામાં?
નહીં.
તો આપણા આરસીમાં એક ખુશ થવાનું છે. હસ, જેટલા હસશો ને એટલા પૈસા આવશે, હે ને? તો આજથી એક નિયમ બનાવી નાખો, જે આપણને સામું મળે ને એના સામું સ્માઇલ આપવાનું. શું કરવાનું? હસવાનું, બરોબર? એને એને ન લાગવું જોઈએ કે આ ટેન્શનમાં છે, બરાબર? આપણે હસશું તો એ સામે સ્માઇલ આપવાના છે, બરાબર? તો સફળતા માટે ખાસ સ્માઇલ આપવાની. આ સફળતા વિશે વાત કરી છે. બીજું આપણને ટોપિક લીધો તો ઘણા અલગ અલગ ટોપિક આપ્યા, રોજ ફિલ્ડમાં જવું પડે, રોજ આ કરવું પડે, અને તો સફળતા માટે પહેલા સમજવું પડે. શું કરવું પડે? સમજવું પડે. અને આ બહુ મહત્વનું છે. જો તમે સમજશો નહીં ને એમને દોડ્યા રાખશો તો શું થાય? આ દોડવાનો બિઝનેસ નથી, સમજવાનો છે. અને સમજ્યા પછી બેસવાનું. એકવાર આપણને સમજાઈ ગયો બિઝનેસ, પછી પછી દોડવાનું. તો પેલા શું કરવું પડે? સમજવું પડે, ત્યાર પછી એને શીખવું પડે. અને તમે બધા not pen લઈને આવ્યા છો એટલે લખતા જાજો. હવે હવે એક નિયમ બનાવીએ, બધાને સફળ જ થાવ છે આરસીમાં, તો આપણે વાત કરીએ.
Yes yes.
તમારો ટાઈમ બગાડો મારા માટે તો, કારણ કે તમારો બધાનો કિંમતી સમય છે. અને સફળતા માટે લગભગ હું કમિટમેન્ટ આપીશ કે હું જ્યારે આવીશ અને જો તમે કમિટમેન્ટ આપશો કે અમે જે ટ્રેનિંગ રાખશું કે મહિનામાં આપણે એક ટ્રેનિંગ સફળતા માટે, તમે બાર ટ્રેનિંગ લઈ લો, બરાબર, એક વર્ષ, તો તમે જે ઇન્કમ કમાવશો એટલે આવશે. હીરામાં જે ચાલતો છે કોઈ વીસ પચીસ ત્રીસ હજાર કમાતા કમાતા હોય તો પણ એક વર્ષમાં એના નિયમ પ્રમાણે ચાલુ પડે, બરાબર? એના નિયમ જે છે એ ફોલો કરવા પડે તો એ શક્ય છે, નકર વધી વધીને બે વર્ષ લાગશે. કેટલા લાગશે? અને લાગે છે કે બે વર્ષ પછી જે હું કમાવું છું એથી ડબલ થઈ જાય, બે વર્ષ લાગશે. ચાલો તમે ત્રીસ હજાર તો ત્રીસ હજાર નીચે તો ઘર ચાલે જ નહીં. આનાથી ઓછું કમાતા હોય તો શું હોય? કાલે દિનેશભાઈ કીધું ને, કરજો હોય, હોય કે ન લોન હોય, કરજો હોય, ત્રીસ હજાર નીચે સુરતમાં ન ચાલે, ભાડું ભરતા હોય. તમે કેટલા વર્ષ ત્યાં હીરા ઘસ ઓલા સૌ ગેરેજમાં?
અઢાર વર્ષ થઈ ગયા.
અઢાર વર્ષ થયા, બરાબર? અઢાર વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા? હે, કઈ નહીં.
રાજુભાઈ, તમે કેટલા વર્ષ થયા સુરતમાં? હે, પંદર વર્ષ.
પંદર.
કેટલા રૂપિયા ભેગા કર્યા? ચાલો, બધાને નથી પૂછ્યું પણ આમાંથી પૂછી લે. હાલો, કોને કેટલા પૈસા ભેગા કર્યા?
મેં કર્યા.
કોઈ નથી કર્યા? કેટલા કર્યા?
દસ લાખ પાંચ વર્ષ.
કેટલા?
બા પાંચ વર્ષમાં દસ લાખ.
ક્યાં કર્યા?
એ તો બેંકમાં હોય.
બેંકમાં પડ્યા છે.
બધાને આપી દે
પરિવાર સાથે છો કે એકલા?
પરિવાર સાથે.
પરિવાર સાથે. મેરેજ થઈ ગયા તો હોય.
એમ એક મકાની છે.
બાકી એક વાર કરી લ્યો પછી
લગન થઈ જાય, રૂમ ચાલુ કરી દો ભાઈ, પછી કહેજો કે મારે બેન બે લાખ રૂપિયા છે. સમજાય ગયું? એકલા હોય તો પડ્યા હોય, એમાં આપણે ના નથી સહમત છે.
કઈ વધે.
બાકી ત્રીસ હજાર જે નીચે કમાતા હોય તો કરજુર હોય છે, બરાબર? તો અહીંયા આપણે જે જિંદગી મનમાનતી જિંદગી છે, બધાના સપના છે ને, સારી ગાડી હોય, સારો બંગલો હોય, સારું મકાન હોય, છે કે નહીં?
લોન ભરી દીધી.
સુરતમાં છે કે નહીં ભાઈ બંગલાવાળા, સારી ગાડીવાળા છે કે નહીં? તો આપણી પાસે કેમ નથી ભાઈ? આપણે કઈ વિચારવું એવું કે આ બધા લોકો ગાડી બંગલાવાળા છે તો આપણી પાસે નહીં નથી. આપણે કોઈ મહેનત નથી કરતા કોઈ એમાં? રોજ ઘરે બેસો છો તમે, જાઓ છો કે નહીં કામે, નાના મોટા બિઝનેસ કરો છો, ધંધો કરો છો, છતાં આપણી પાસે ગાડી નથી છે. તો જે મને ટ્રેનિંગ મળી છે, જે હું શીખો છું, હું તમારી માધ્યમથી જ આવશે, સમજાય છે? તમારા માંથી જ આવશે. એટલે કે હું પણ પેલા હીરામાં હતો અને તો અહીંયા આપણે સફળ થવું છે, લાઈફ ચેન્જ જિંદગી જીવવાની છે, બધાને રોયલ જિંદગી જીવવાની કેવી ને. તો એવું નહીં સમજતા કે હું ન થઈ શકું, બધા વ્યક્તિ સફળ થઈ શકે, ભાઈઓ કે બહેનો. જે અજયભાઈ કીધું, શિલ્પાબેન જે સિલાઈનું કામ કરતા તો એ પચાસ હજાર ઉપરનો ચેક આવ્યો. ત્યાર પછી આપણે બે દિવસ પહેલા મિટિંગ સાંભળી હતી લેડીઝની, કેટલા લોકો હતા એમાં? કલ્યાણીની કેટલો ચેક આવ્યો? બરાબર. હાલો, એ ચેક તો ચાર લાખ ઉપરની રેગ્યુલર ઇન્કમ છે દર મહિને, કેટલા? અને એના હસબન્ડને એમના બર્થડેમાં પચીસ લાખની કાર આપી, કેટલાની? તો આપણે કોઈ દી પચીસ હજારની કઈ વસ્તુ આપી ખરી?
પછી રૂપિયાની નથી.
પચીસ રૂપિયાની ગિફ્ટ નથી આપી, સમજાય ગયું? તો આ ક્યારે શક્ય છે, સમજાઈ ગયું? આ બધું ક્યારે શક્ય છે કે આપણે જે બિઝનેસ કરીએ છીએ એમાં ચેન્જિંગ કરવું પડે. બધાને બિઝનેસમાં સફળ થવું જ છે, પણ કોઈને મહેનત કરવી. સફળતા એમનું આવે કે મહેનત કરવાથી આવે? સફળતા મહેનત કરવાથી આવે.
અને એ મહેનત કરી, મહેનત તો બધા કરે છે ને, તમે બધા મહેનત નથી કરતા ભાઈ, તો કેમ સફળ નથી? આ પ્રશ્ન ક્યારે થયો ભાઈ? હું મહેનત કરું છું તો હું કેમ નથી સફળ? રમેશભાઈ કરો છો મહેનત? સવારે આઠ વાગે વૈયા જાવ છો, સાંજે આઠ વાગે પાછા ટિફિન લઈને આવો છો, થાય છે કે નહીં? તોય સફળ નથી, નથી ને? કે સહી? તો મહેનત તો બધા કરે, પણ યોગ્ય મહેનત, યોગ્ય મહેનત બધા કરે. યોગ્ય એટલે સાચી મહેનત. બધા સાચી મહેનત કરો છો કે ખોટી કરો તો નથી સફળ, તો પણ નથી સફળ. તો એનું કારણ શું? શું કારણ? બેન સફળ થાવ છો? જવાબ આપો, કેમ મૂંઝાઈ ગયા? મહેનત કરો છો, યોગ્ય મહેનત કરો છો તો સફળ નથી.
સિસ્ટમ પ્રમાણે પાછા પડે, સિસ્ટમ પ્રમાણે.
આપણી પાસે જે તમે કામ કરો છો એના માટેનો આપણી પાસે પ્લેટફોર્મ નથી. શું નથી? પ્લેટફોર્મ નથી. તો આપણી પાસે આરસીએમ છે, પ્લેટફોર્મ છે. શું છે?